ડોલમાં દીધી આ ખડેલી ભેંસ જેટલું દૂધ કરે ને એવડી ઝીણકી ડોલમાં દીધી છે. હજી તો કાલ જુનાગઢ ચડવાનું હોય આપણે. ઓહો ભાઈ, રિયલ લાઈફમાં જોવામાં ભાઈ આમ અલગ જ મજા છે ભાઈ. આજે લગીન ખાલી મેં તમને કીધું હતું ને વોટ્સઅપ.
ને આ લોકોને એટલે તું નથી આવતો રખડવા ભેગો.
ડ્રાઈવર ગાડી હકાલો. હાલો રામ રામ ડેરે ને નવ દિવસ ઉગી ગયો ને ભાઈ નવો વ્લોગ ચાલુ કરી નાખ્યો. ને આજનો વ્લોગ આપણે ક્યાં ચાલુ કર્યો તો ખબર? કાલનો વ્લોગ ક્યાં પૂરો કર્યો હતો ને કાલનો વ્લોગ ક્યાં પૂરો કર્યો હતો? દેવરિયા પાર્કની અંદર. દેવરિયાના પાર્કની આગળ થોડા આપણે નીકળી ગયા હે અને મારી પાછળ દેખાય તમને નકરું જંગલ જ દેખાતું હોય અને ભીં પડી રહી એટલે જો અમે દરવાજો ખુલ્લો રાખ્યો. હું ખબર ભાઈ હાવા દીપડો ભૂટક્યા અને આપણે વરી પાછું અંદર કરવાનું થાય તો. ઓહો, આ બધા મને મળવા આવે છે, જોઈ લ્યો લાઈનમાં એક એનું એમને સેલ્ફી નહીં દઈ.
ઘર ભેગું થાને ભાઈ.
જવા દો જવા દો ભાઈ, ગાડી જવા દો ચોથા ગેરમાં તમારે. ભાઈ આપણે અહીં રસ્તામાં જતા હોય ને ત્યાં જો આવી રીતના આમ લોકલ આવી રીતના જો બોર વેચે આપણે હે ને, હું તો કહું આવા આપણે હે ને બોર લેવાય. યા રેસ્ટોરન્ટમાં ખોટા આપણે રૂપિયા નાખીએ હે ને એના કરતાં આવું ખવાય, કંઈક હેલ્ધી તા રહીએ. તો અમે એક ગ્લાસ લઈ લઈએ હે ને. હે ને વેચવાનો તરીકો બહુ યુનિક છે. ત્યાં આપે ગ્લાસની અંદર આપે જો આવી રીતના, તો આપણે ગ્લાસ વરી પાછો હે ને રિટર્ન કરી દઈએ હે. વરી પાછા રિસોર્ટે આવી ગયા, જે રિસોર્ટે આપણે વિડીયો શૂટ કર્યો હતો ત્યાં. અને ફટાફટ ભાઈ હવે લુગડા બુગડા બદલાય. લુગડા તમારા હે ને ઓલા જે બે જ જોડી લેવા એટલે હે ને ચેલેન્જમાં પહેર્યા હતા ને જ પહેરવા જો. યો જોગિંદર થારા ભાઈ જોગિંદર ભાઈ એકદમ થઈ ગયું છે તૈયાર. અરે યાર લુગડા જરીક લિમિટેડ લઈ આવ્યો હતો એટલે પછી ઓલા જ પહેરવા પડે ને એના જેવું હે. અને અટાણામાં તૈયાર થઈને હે ને ક્યાંક બહાર રખડવા જાય. ક્યાં જવાના હે? જુનાગઢ જવાના હે. જુનાગઢ સિરીઝમાં ભાઈ પાર્ટ 2માં તમારું સ્વાગત છે. પાર્ટ 2 પાર્ટ 3 થઈ ગયો ઓલરેડી. આગળના વિડીયો જોતા હો, ના જોયા હોય તો. અરે જોઈ લે તૈયાર થઈ ગયા એટલે કેમ વ્લોગ ચાલુ કરી નાખે જોઈ લે બે જોતા હા કઈ કઈ જોતા વ્લોગ નકરા વ્લોગ ભાઈ, વ્લોગ નકરા વ્લોગ બને હે. ये સભી વ્લોગર લોગ આયે હે. હે હે જમવાનું એકદમ રેડી હે. ઓલા લોકો જોઈ લે હજી વ્લોગ બનાવે, બહાર કાઢ્યા જેવા નથી ભાઈ ક્યાંય. એ ભાઈ બધું જો વાહે ખડકી નાખ્યું હે ને, અને આપણે આપણો ઠેલો હે ને આગળ રાખ્યો હે. જો તમને જરીક દેખાડી દઉં, જો અહીંયા ઠેલો રાખ્યો હે અને આ બધાને ઠેલા વાહે રાખ્યા હે, કારણ કે બધા અનપ્રોફેશનલ હે ને આપણે તો પ્રોફેશનલ માણસો રહ્યા યાર. આ ઠાઠું આપણે કરી નાખી બંધ, નીકળી જુનાગઢ હવે. Let's go. હવે કોઈ એવી ખોટી કમેન્ટ નહીં કરે ભાઈ, જુનાગઢ હો તો બાવ થઈને જ આવજો. હાલતા હાલતા અમે ક્યાં પૂગી ગયા તમને? હાલતા એટલે ગાડીમાં અમે કયું ગામ પૂગ્યા ખબર હે? મેંદુવડા. મેંદરડા ગામમાં પૂગ્યા હે. કોમેન્ટ કરી નાખજો મેંદરડા વાળા કોણ હે. મને તો મેંદુવડા જ સંભળાય. ડ્રાઈવર ગાડી પાછળ પાર્ક કરો. હાલો અહીં ગાડી હોય મને પોહાય જ નહીં, પાછળ પાર્ક કરો, જવા દો ચાલો. આ ડ્રાઈવર લોકને બધાને હે ને સાચે હું બહુ અઘરું હો ભાઈ. મિત્રો પાછળ દેખાય ટ્રાન્સફોર્મર, હું ધારું ને તો આગળ નાના બે છડા અડી લઉં, પણ એટલી હિંમત તો હોવી જોઈએ ને. અત્યારે મિત્રના ફ્લેટે આપણે જરીક રેસ્ટ કરશું, પછી જાશું ક્યાંક રખડવા. અત્યારે ભાઈ હમણાં ટાઢું ભાઈ હે ભાઈ, મજા આવી ગઈ છે. ગમે કયો પણ ફ્રીનું ટાઢું પીવાની આવે ભારી મજા. વળી પાછા અમે બેસી ગયા હે અને શિવજીના દર્શન કરવા માટે આપણે ભવનાથ જવાનું. જિંદગીમાં હું કોઈ ભવનાથ નથી ગયો, આજ પહેલી વાર ભવનાથ જાઉં હું, કેવી મજા આવે. ખાલી એટલા સુધી સ્ટોરી અને સ્ટેટસમાં છે ને શિવજીના દર્શન કર્યા હે. જુનાગઢ પૂગી ગયા અને તમને પહાડોના દર્શન ના થાય એવું કોઈ બને બની જ ના કે ભાઈ. કેમેરામાં લગભગ તમને એટલું નહીં દેખાતું હે, પણ અહીંયા આવ્યા એટલે ભાઈ ભારી મજા જ આવે રાખે હે. આ ગેટ જોઈને તમને લાગી ગયું હે કે આપણે ક્યાં જાય હે. જી હા મિત્રો, આપણે જાય હે ભવનાથની અંદર. હાચી ને તમે પહેલે કીધું હતું કા પરશુરામજીની મૂર્તિ અહીંયા હે ભાઈ. ગેટ ઉપર ભારત માતા હે, ભારત માતા કી જય. હાય હાય હાય, લોકેશન તો જો ભાઈ, જો તો આની અંદર ભાઈ ઝાડવા હુકાઈ ગયા હે, પણ તોય એવો સીન દે હે, જોઈ લ્યો. હાય હાય જોઈ લ્યો, ધૂંધળું ધૂંધળું દેખાય ને એટલે વિચારી લેવાનું કાંઈ એટલે કાંઈ ના ઘટે ભાઈ. અને લગભગ આ ગિરનાર જ છે મારા ખ્યાલ મુજબ.
વીડિયો દેખાડવામાં થોડુંક મોડું થઈ જાય ને તો માફ કરી દેજો, કારણ કે અંધારા જેવું સીઝન થવા માંડી. પણ આપણે ઓલા મહાદેવના તો તમને દેખાડી જ દેવાના અહીં દર્શન. તો તમારે જન્નત જોવી છે ને, દેખાડી દઉં, કંઈ વાંધો નહીં. આવી ગઈ છે જન્નત. જો જોવામાં ભાઈ આમ અલગ જ મજા છે ભાઈ. આજે લગીન ખાલી મેં તમને કીધું હતું ને વોટ્સઅપ સ્ટેટસમાં અને ફોનમાં જ જોયું છે. હવે જો અટાણે રિયલ લાઈફમાં હું તમને જોઉં છું. અને પાછળ જો પહાડનો નજારો એક નંબર. જય સોમનાથ, જય સોમનાથ. ઓલા બાપા કહ્યું ને હે ને આવી રીતના ઉપર કરે છે ભાઈ, બહુ મસ્ત મજાનું લાગે છે. લાગે છે કે નહીં? તો એ બને જરી કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. બીજું હું? ઓ ભાઈ, પબજીનો એટેક સ્કોપ તમને જોવા મળી છે. ઓ ભાઈ, અહીંયા બીજો એટેક સ્કોપ મને મળી ગયો છે. પણ અફસોસ મારી પાસે AWM gun જ નથી. ભાઈ આપણે તમને એકદમ અંદરનો નજારો તો નહીં દેખાડી શક્યું, પણ તો એ ભાઈ આટલો નજીક છે, જોઈ લો. બીજું શું યાર. ઓ ભાઈ, આ તમને જે આ પહાડ દેખાય છે ને એમાં પાણકા નકરા પાણકા જો અટાણ કેમેરામાં તો ચોખ્ખું નહીં દેખાતું હોય, હાવ એટલે હાવ પાણકા જ દેખાય છે. ખરેખર ભાઈ આ જોવા જેવી વસ્તુ છે. આજે સ્ટ્રક્ચર બનાવ્યું ને આ સ્ટ્રક્ચર નવું સ્ટ્રક્ચર બનાવ્યું છે. અને આ સ્ટ્રક્ચર કેના હાટું કર્યું ખબર? સ્પેશિયલ રોપવે હાટું. જો તમને રોપવે દેખાતી છે, જો દેખાય થાંભલા છે, થાંભલામાં દોર્યું બાંધ્યું ને હડહડાટ કરતો ઉપર જાહે. આપણે ભાઈ રોપવેની અંદર બેહવાના હે, પણ અત્યારે બેહવાના હે, આજના બ્લોગમાં બેહવાના હે? ના ભાઈ ના, આજના બ્લોગમાં નથી બેહવાના, કાલના બ્લોગમાં બેહ્યું. એટલે જરીક ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, એટલે કાલે આવો જોરદારનો વીડિયો આવી જાય. ભાઈ એમને કહેજો કે નહીં ચડીને જાજો, ચડવાની ભારી મજા આવી છે. હા મિત્રો, મને ખબર છે ચડવાની બહુ ભારી મજા આવી છે, પણ સમયના અભાવને કારણે આપણે નહીં ચડી શક્યું. બીજું કે અટાણે હું નહીં ચડી શક્યું. મેં આગળ બોર્ડ ઉપર નજર મારી તઈ મને ખબર પડી, રોપવે બંધ હોને કા સમય સવારે 5, સવાર નહીં સોરી, સાંજે 5 વાગે બંધ થઈ જાય. સવારે કંઈ ખોલે ખબર નથી, પણ કંઈ વાંધો નહીં, કાલ આપણે સવારે મોઢું ધોઈને પૂગી જાય અહીંયા. તો હવે ભાઈ અંધારું થઈ ગયું છે ને અમારે હવે આ ગલીમાંથી નીકળવાનો સમય આવી ગયો છે, તો ગાડી ગોતી છે, કારણ કે ધીમે ધીમે ગળદી વધતી જાય છે. અહીંયા બધે લોકલ માર્કેટ તો છે જ, આપણે જેવી રીતના દ્વારકામાં હોય ને સેમ ટુ સેમ એવી રીતના જ છે. મિત્રો અમે અટાણે ક્યાંક જાય છે, આ બે ક્યાંક લઈ જાય છે ખબર નહીં. એક રામાપીરનું મંદિર છે ને એવું બધું કહે છે, ક્યાં ક્યાં લઈ જાય છે ભાઈ. જોતા હું તો થાકી ગયો હું ચડી ચડીને. આગળ જાય ભાઈ, થોડીક થોડીક લાઇટિંગ તો આવી જાય છે, પણ અહીં મને નકરા હાગડા જ દેખાય છે. જોતા મંદિર જોતા અહીં ભાઈ કેવા મંદિર છે. અટાણ ભાઈ હે ને હલવી હલવીને હે થકવી દે છે. છેલ્લે બૈડા ડુંગર ભાઈ આપણે ચડ્યા હતા ને તો આવું હે ને આપણે સ્ટ્રગલ થયું હતું. હજી તો કાલ જુનાગઢ ચડવાનું હોય આપણે.
क्या बोला तूने?
સોરી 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 સોરી, ગિરનાર ચડવાનું યાર, મને ભૂલાઈ જાય યાર જીરીક વાર જીરીક વાર. આ કંઈક મંદિરની આપણે વાત કરતા હતા, પણ અફસોસ આ તો ભાઈ મંદિર બંધ થઈ ગયું હે.
આગળ
વાહ વાહ વાહ, ખુલી તો ગયું હે ભાઈ.
ખોયલું હે, ખુયલું નથી, ભરતા ખોયલું.
તો તને ના આવડ્યું ને એટલું?
ના, મને ના આવડ્યું.
छोटी बच्ची हो क्या?
ભાઈ અમે વળી પાછા નીકળી ગયા હે મંદિરથી, માન માન હેઠા ઉતરી ગયા હે. અને ભાઈ જે હાલતા ને ચાલતા યાર પોલીસ વાળા ભૂટકે હે અમને, પણ આપણી ગાડીને કોઈ રોકતા નથી, કારણ કે ખબર હે અંદર યુટ્યુબર લોકો બેઠા હે.
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈ કાલના બ્લોગની અંદર આપણે ખબર ટી પોસ્ટમાં ગયા હતા, પણ હે ને અત્યારે મને હે ને હબાવની લઈ ગઈ હે. અને તમારો ભાઈ ક્યાંય લોકલ જગ્યાએ જાય નહીં, તમને ખબર હે ને, તો વળી પાછા ટી પોસ્ટની અંદર આવી ગયા. ત્યાં ખાલી આપણે બાથરૂમ કરવા જ જાવ. હાલવાનું એકદમ જોશમાં, કડકાઈમાં, કોઈ શોખ ના થઈ જાય એટલે. તો સાહેબ તમે તમારો અનુભવ વર્ણન કરશો કે તમને કેવી મજા આવી આજે?
હા, હમણાં અહીંયા ગયા હતા અહીંયા.
ક્યાં ગયા?
હું ગયા હતા હમણાં. તો આગલો વિડીયો ક્લિપ મૂકી દઉં એટલે બધાને ખબર પડી જાય.
એ તો તે મને કીધું તું આજ બારો નીકળો વિડીયો ઉતાર.
હા, તો કઈ વાંધો નહીં, તો મૂકી દઉં ને ક્લિપ.
ના મૂકજે નહીં, ગદ્દારી કર બે.
ભાઈ આફ્ટર અ લોંગ ટાઈમ ભાઈ જમવાનું ડિસાઈડ થયું છે. એમાં આ લોકોએ નક્કી કર્યું છે કે આપણે દાલ બાટી ખાવાનું. દાલ બાટી ભાઈ મેં છેલ્લે કઈ ખાધી હતી, 11માં ભણતો હતો ને ત્યાં. તો ભાઈ ખાવા માટે આવી રીતના જો ખાટલો પાથરો છે, ખાટલા પાથરો એટલે ખાટલો રાખ્યો હોય, એની માથે પાટિયું પાથરી દીધું અને હજી એક બીજું પાટિયું પાથરી દેવાનું છે. જો આ કેમ ભાઈબંધ બેસી ગયો, એવી રીતના આપણે અહીં બેહવું હોય તો બેસી હકી. ભાઈ આવી ગઈ આપણી દાલ બાટી. અને દાલ ભાઈ આ કીમાં દીધી છે જોતા, ડોલમાં દીધી છે. ખડેલી ભેંસ જેટલું દૂધ કરે ને એવડી ઝીણકી ડોલમાં દીધી છે. ઓ ભાઈ આ તો જો ભાઈ આ બોટલ છે, બોટલની અંદર એવું લાગ્યું પાણી છે પણ આની અંદર છાય છે ભાઈ, કંઈક લિમિટેડ રાખવા હાટું. ભાઈ ભાઈ મગજ તા જુનાગઢ વાળા પાસે છે હો. તો દાલ બાટી આપણે દાબી લીધી છે મિત્રો. અને વળી પાછા આપણે ક્યાં પૂગી ગયા અહીં ખબર હે? ટી પોસ્ટે અગેન મૂંઘામાલી ચા પીવા, 5 રૂપિયાની વસ્તુ 60 રૂપિયામાં ખરીદવા માટે. મિત્રો રાખવાનો એક મોટો ફાયદો જો આવ્યા જ રાખે જો હું કંઈક ને કંઈક થોડીક વાર ને થોડીક વાર. ભાઈ ઘણા બધાને સારી એવી કમેન્ટ આવે છે કે ભાઈ તમે યાર કોમેડી કરો, સારી કરો છો ભાઈ, તમારા બધાને પ્રેમ અને સપોર્ટથી ભાઈ આ બધું પોસિબલ છે. મને નીંદર આવતી હતી પણ આવી બધી કમેન્ટ વાંચીને એ બધી નીંદર ઉડી ગઈ છે. સાચું કહું તો હે ને આનું બિલ જોઈને જ મને નીંદર ઉડી ગઈ છે. ઓ ભાઈ ઓ ભાઈ, આટલા ફોલોવર વાળો માટી ભાઈ ટેબલ ઉપાડે છે અહીંયા.
ये तो मेरा बड़प्पन है।
આ સાથે ને મિત્રો આપણા ચેનલમાં 40,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. ખૂબ ખૂબ આભાર તમારો યાર, હજી સપોર્ટ બનાવી રાખજો. આ લાઈવ જોઈ લ્યો,
Kesur king ના 40,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને ડોક્ટર ભરત આહિર.
લાઈવ થવાનું ચાલુ છે અહીંયા. ભાઈ હાંજના અટાણે 11 વાગ્યા હે, તો આ લોકોને અટાણે હે ને રખડવા જવું છે. અને એ રખડવા ક્યાં જવું ખબર? ભવનાથમાં રખડવા જવું છે. તો બાયણું કરી નાખ્યું છે બંધ. Let's go.
એમને આ લોકોને એટલે તું નથી આવતો રખડવા ભેગો.
ડ્રાઈવર ગાડી હકાલો. હાલો હાલો ભાઈ, તો આપણે પૂગી ગયા છે ભવનાથ અને આપણે એક મિત્રને અહીંયા રોકાવાનું છે જરીક વાર. આ શું લખ્યું છે? પુશ દબાવું હે પણ ખુલતો નથી. એટલે પુશ લખવાનું કીધું, આ ખુલતો કા નથી. તો ભાઈ મિત્રના હોટેલેથી ભાઈ પાછા નીકળી જાય છે અમે. હવે ભાઈ નીંદર આવે છે બહુ જ, ડાયરેક્ટ હોવાનું જ કરી હો. જુનાગઢની અંદર ભાઈ રોકાણ ટાઈટ પડતી જાય છે.